Good morning. આજે વહેલી સવારમાં વરસાદ આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. અત્યારે આપણે વહેલી સવારથી જ આજે વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. અત્યારે વરસાદ ચાલુ છે, ખૂબ જ આખું વાતાવરણ છે મિત્રો, બધું ઢેકાઈ ગયેલું છે, વાદળા છે મિત્રો નકરા. એવું વાતાવરણ તો ક્યારે એવું ન થયું હોય, બધું ધુમાડા ધુમાડા થઈ ગયા છે. લોકેશન એટલે મિત્રો જોરદાર. આજનો આ વીડિયો વરસાદનો મિત્રો, ખાસ કરીને જોરદાર મિત્રો. કાલે પણ વરસાદ હતો સાંજકનો અને આજે સવાર વહેલી સવારથી જ ચાલુ થઈ ગયો છે મિત્રો. બહુ ખાસ એવો વરસાદ છે મિત્રો, ઝાકળ્યું છે મિત્રો, બહુ આમ પાણી કાઢે એવું નથી મિત્રો. પછી વાહેથી વધે તો પછી કાંઈ નક્કી નહીં. આમાં વરસાદનો તો હજી ચાલુ થયું છે મિત્રો, વહેલી સવારમાં જ છે મિત્રો. આ નવ વાગ્યા છે અત્યારે હાલના અંદર, હાલના નવ વાગી ગયા અને વહેલી સવારે આઠ વાગ્યે પણ ચાલુ થઈ ગયો હતો, પણ પછી એના પછી આપણે મગ ઉતારવા આવ્યા હતા, એમાં હલવાઈ ગયા છે મિત્રો. આપણે વરસાદને મગ બગ બધું ઉતારવાનું બાકી છે મિત્રો. કાલે ઉતારવાનું હતું, પણ પછી કાલે તડકો હતો અને બે દિવસ સુકાઈ જાય એટલે પછી એક દિવસ ઉતારી લેવાતા, એમ પછી કમ્પ્લીટલી ઉતાર્યા નથી મિત્રો. એટલે આજે મગ બગડી જવાના છે મિત્રો, ઉગી જશે મિત્રો કમ્પ્લીટલી. આપણા નવા બ્લોગની એન્ટ્રી થઈ ગઈ છે મિત્રો. બધા મજામાં જ હશો, અમે પણ મજામાં જ છે. અને તમે બધા અમારા વીડિયો જોતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો, સપોર્ટ દિલથી કરજો મિત્રો. કારણ કે આપણે ખેતીવાડી વિસ્તારમાં રહીએ છીએ મિત્રો, વાડી વિસ્તારમાં કામ કરીએ છીએ. અને અત્યારે વરસાદની વાત કરો તો આમથી વધારે ચાલુ થાય છે મિત્રો વરસાદ. જો કમ્પ્લીટલી આપણે એક જણો ત્યાં મગ ઉતારે છે છત્રી લઈને, છત્રી લઈને ત્યાં મગ ઉતારે છે. તમને ઝૂમ કરીને બતાવી દઈએ. આ છત્રી રહી, આ છત્રીમાં ઢકાઈને પછી વીણે છે નિરાતે. એ તો આપણે છત્રી નથી લાવ્યા એટલે આપણે એમને અહીંયા ઓવડી બેઠા છે. વરસાદ આપણે ઓવડી છે મિત્રો. અત્યારે બધું કેવું થઈ ગયું મિત્રો, વધી છે મિત્રો, વધે છે વરસાદ. પાણી કાઢી નાખશે કે હું મિત્રો? તો જો ઘડીકમાં ડાબલિયા થઈ જવાના છે કમ્પ્લીટલી. આપણે નવા નવા વીડિયો તમને બનાવતા રહીશું મિત્રો, અને અમે સપોર્ટ કરજો મિત્રો. DUBHIL VANGARIYA BHAI Chandanagar, welcome to my YouTube channel. ને કમ્પ્લીટલી આપણે આવા નવા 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 વીડિયો બનાવવાના છે અને તમે જરૂરથી સપોર્ટ કરજો મિત્રો.
હેલો ને હેલો, એ કે વળીએ જવું છે એમ બોલાવે છે, પણ પછી મેં કીધું આમાં કેમ જવું, મારી પાસે છત્રી નથી. ભાઈ મજા તો મજા છે મિત્રો. જુઓ તમે ઘડીકમાં પાણી પાણી રહકાવી નાખ્યું. જુઓ આમ કેવો વરસાદ છે મિત્રો, જુઓ ભાઈ. આ છે મિત્રો, કઈ તારીખ છે મિત્રો તમને જણાવી દઉં, વીસ ઓગસ્ટ છે મિત્રો. વીસ ઓગસ્ટની અંદર વરસાદ એવો ખતરનાક જામી ગયો છે અને આપણે કૂવામાં પાણી પણ જો ઉપર જ છે મિત્રો, અને કૂવામાં કેટલું પાણી પડે છે એ પણ તમે જુઓ. કમ્પ્લીટલી નેક્સ્ટ વીડિયો સાથે આપણે આમ કિસકોલી પણ છે મિત્રો અહીંયા, એ પણ વરસાદની કંઈક હલવાઈ ગઈ લાગે, એને મકાનમાંથી નીકળવું પડ્યું લાગે, વરસાદ વધારે છે મિત્રો. આ જો તમે પાણી હાલવાના તૈયારી થઈ ગયા મિત્રો. જો આ પાણી હાલે, ટમટમી હતું પણ હવે વધી ગયું છે મિત્રો. બધું એક સરખું થઈ ગયું વાતાવરણમાં, તમે જોઈ શકો છો બધું પલટો એક જ સરખો છે. અને કમ્પ્લીટ આપણે નવા નવા બ્લોગ સાથે એન્ટ્રી લીધી છે મિત્રો. નવા વીસ તારીખના વીસ ઓગસ્ટની અંદર વરસાદ એવો જામી ગયો છે માહોલ મિત્રો. અત્યારે જ અપલોડ કરી દઈશું મિત્રો વિડીયોને, અને તમે એન્ડ સુધી જોજો અને લાઈક શેર કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. આગળ આપણે આવા નવા નવા બ્લોગ લાવીશું. પવન પણ છે મિત્રો, પણ બહુ આમ નથી, આમ ઝપટે ઝપટે પવન આવે છે મિત્રો. તુવેર બધી હલે છે મિત્રો, તમે જુઓ કમ્પ્લીટલી. આવા નવા નેક્સ્ટ વીડિયો આવશે મિત્રો તમારી ઉપર મિત્રો. આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને હાલવાના લાગે લે, આ તો વાડીએ વહી જવાના છે. આપણે પલળી ગયા એ મિત્રો, એ તો વયા જાહે છત્રી લઈને, આપણે રહી ગયા વાડીએ વસાડા હલવાઈ ગયા એ. આ વરસાદમાં પછી કેમ જવું મિત્રો? તમે પણ જરૂરથી આ વિડીયોને લાઈક શેર કરો એટલે આપણે વાડીએ જવાના છે મિત્રો. વરસાદમાં કેમ જવું, અત્યારે ગારો ગારો થાય છે મિત્રો. આમ પાણી હાલતું થઈ ગયું છે, જુઓ પાણી તો ઘડીકમાં જ હાલતું થઈ જાય છે. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. કમ્પ્લીટલી આપણે વરસાદ હજી વધારે આવે છે આમથી મિત્રો, હજી તો પાર બહુ આજની તો ફૂલ આગાહી છે મિત્રો, એટલે વરસાદ તો બહુ આવે છે મિત્રો. આમથી હજી હાલી આવે છે, કેવો વરસાદ પણ એમ મિત્રો જામી ગયો છે આજનો ધમાકેદાર વીસ ઓગસ્ટનો વરસાદ મિત્રો. જોરદાર આગાહી છે મિત્રો આજની, ફૂલ રેડ એલર્ટ છે મિત્રો ગુજરાતની અંદર.
રેડ એલર્ટ આપવામાં આવ્યો છે. અંબાલાલ કાકાએ આગાહી આપેલી છે, એટલે પછી એમાં તમારે ઘટે જ નહીં. પછી આગાહી તો ચાલુ જ રહેવાની છે મિત્રો. અને અત્યારે તમને વીડિયો અપલોડ કરી દઉં છું મિત્રો, અને સાત મિનિટ પૂરી કરી દઈએ અને વિડીયોને આગળ શેર કરી દેજો મિત્રો. વાડી વિસ્તારની અંદર વરસાદ છે, પાલીતાણા તાલુકો છે મિત્રો. અને અત્યારે તમે જોઈ રહ્યા છો વાડી વિસ્તારનો વીડિયો છે મિત્રો. આજનો વીસ ઓગસ્ટનો નવ વાગ્યા પછી ચાલુ થઈ ગયો છે વધારે મિત્રો. સવારમાં ચાલુ થયું હતું ઝાકળિયું, પણ પછી અત્યારે વધી ગયો છે વરસાદ મિત્રો. આમ જુઓ તમે, એક ધારો વરસાદ મંડાઈ ગયો છે મિત્રો. વરસાદની તો વાત જ ના થાય મિત્રો. ચાલુ થઈ ગયા પછી એક ધારો ચાલુ જ રહી જાય છે અને પછી વહી ગયા પછી હાવ વહી જાય છે ને એવો થાય છે મિત્રો વરસાદની. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો. ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ.